અમે રેડી થઈ ગયા છીએ અને વાડીએ પાછા આવી ગયા છીએ. હવે જાન આવવાની તૈયારી છે. અમે બધા ઊભા છીએ રેડી થઈને, અમે ફોટોગ્રાફી કરી છીએ. આજનો મારો લુક છે આ. અમે ચોલી પહેર્યા છે બધાએ. આ મિસ્ટી પણ રેડી થઈ ગઈ છે, ક્રિસ્ટી રેડી થઈ ગઈ છે. આ મારા બે જેઠાણી છે, એ ફોટોગ્રાફી કરે છે. અમે સામૈયાની તૈયારી કરી છીએ, હવે જઈએ છીએ. જાન આવી ગઈ છે. ક્રિસ્ટી સામૈયું લઈને રેડી જ છે. આ એન્ટ્રીની તૈયારી કરે છે બ્રાઇડ, એનું શૂટિંગ ચાલે છે.
આમ જો ખાલી ફેસ, હા, આમ જોવાનું, હા, બસ.
અહીંયા ફેરા ફરાય છે લગ્નમાં અને અમે અહીંયા બેઠા છીએ. છોકરા બધા ફૂલને ઉડાડવા ગયા છે. ફૂલનો ઢગલો પડ્યો છે. અમારા જેઠાણી ધ્યાન રાખે છે ફૂલનું. આ બધા બેઠા છે, મારા સાસુ ને એ બધા. આ બધા જો ફૂલ ઉડાડે છે, ઊભા છે બધા. જમવા બેસી ગયા છીએ. શાક છે, ચાઇનીઝ ભેળ છે, દાળ ફ્રાય, જીરા રાઈસ, છાશ, પાપડ.